હેલો ફ્રેન્ડ્સ, નાના મોટા સૌનું મનોરંજનનું સાધન એટલે ટેલિવિઝન, જેમાં પસંદગીના કાર્યક્રમો જોવા માટે ઘરમાં કેટલીક વાર તકરાર પણ થાય છે. તેવા ઉપકરણ એટલે ટેલિવિઝનના લાભાલાભ એટલે ફાયદા અને ગેરફાયદા વિશે આપણે નિબંધ જોઈએ. ટેલિવિઝનના લાભાલાભ. 20મી સદી અવનવી વૈજ્ઞાનિક શોધોની સદી બની રહી છે. આ સદીમાં થયેલી અનેક વૈજ્ઞાનિક શોધોને લીધે માનવ જીવનમાં તમામ ક્ષેત્રોમાં ક્રાંતિકારી પરિવર્તન થયું છે. એને લીધે માનવીનું જીવન વધુ સગવડભર્યું અને આરામદાયક બન્યું છે. રોજિંદા જીવન સાથે વણાઈ ગયેલું ટેલિવિઝન એ 20મી સદીની એક અદ્ભુત દેન છે. ઈસવીસન 1926માં બી બાયર્ડ ટેલિવિઝનની શોધ કરી હતી. શરૂઆતમાં બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી શરૂ થયા, પછી તેમાં અનેક પ્રકારના સુધારા વધારા થતાં આજે જાત જાતના નાના મોટા રંગીન ટેલિવિઝન અસ્તિત્વમાં આવ્યા છે. સેટેલાઇટના કારણે વિશ્વના લગભગ તમામ દેશોમાં ટેલિવિઝનના કાર્યક્રમોનું પ્રસારણ શક્ય બન્યું છે. આપણા દેશમાં પણ ટેલિવિઝનના ઉત્પાદનમાં અનેક ગણો વધારો થયો છે. ટીવી મનોરંજનનું શ્રેષ્ઠ અને સસ્તું સાધન સાબિત થયું છે. આપણે દેશ વિદેશના તાજા સમાચાર ટીવી પર જોઈ શકીએ છીએ. દેશ વિદેશની ભૌગોલિક પરિસ્થિતિ જોઈ જાણી શકીએ છીએ. સંગીત, નાટક, નૃત્ય, કવિતા વગેરેનો આસ્વાદ માણી શકીએ છીએ. દુનિયામાં થતી અવનવી વૈજ્ઞાનિક શોધોથી માહિતગાર થઈ શકીએ છીએ. ટીવી પર અનેક સામાજિક અને ધાર્મિક શ્રેણીઓ બતાવવામાં આવે છે. મહાભારત, રામાયણ, સિંહાસન બત્રીસી, વિક્રમ વેતાળ, શ્રી કૃષ્ણ, જય હનુમાન, ઓમ નમઃ શિવાય જેવી અનેક શ્રેણીઓ સમાજ ઘડતરનું કામ કરે છે. ટીવી પર બતાવવામાં આવતા ચલચિત્રો આપણે ઘરમાં બેઠા બેઠા સહકુટુંબ જોઈએ છીએ, તેથી સમય અને નાણાંનો બચાવ થાય છે. ક્રિકેટ, ફૂટબોલ કે હોકી જેવી રમત જોવા માટે હવે મોંઘી ટિકિટો ખરીદીને સ્ટેડિયમ સુધી જવાની જરૂર પડતી નથી. આપણે આ બધી રમતો ટીવી ઉપર જોઈ શકીએ છીએ. ટીવીમાંના યુવા પ્રતિભા શોધ કાર્યક્રમો દ્વારા યુવાનોને તેમનું વ્યક્તિત્વ ખીલવવાની તક મળે છે. ડિસ્કવરી જેવી ચેનલથી આપણને દુનિયાભરની વિશિષ્ટ માહિતી મળી રહે છે. ટીવી પર બાળકો માટેના પણ અનેક કાર્યક્રમો રજૂ થાય છે, તેથી બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળે છે. ટીવી પર ચૂંટણી વખતે જુદા જુદા રાજકીય પક્ષોના નેતાઓ પોતાના પક્ષની નીતિઓ અને કાર્યક્રમો રજૂ કરે છે. આથી જે તે પક્ષની નીતિઓ જાણી શકાય છે.
ટીવી પર વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવે છે, તેથી લોકો અગમચેતીના પગલાં લઈ શકે છે. ભૂકંપ, વાવાઝોડું, દુષ્કાળ, યુદ્ધ, અકસ્માત વગેરેના અહેવાલ ટીવી પર રજૂ કરીને અસરગ્રસ્ત લોકો માટે સહાય મેળવી શકાય છે. આમ ટીવી મનોરંજન સાથે માહિતી અને જ્ઞાન આપતું તેમજ સમાજ સેવા કરતું એક ઉત્તમ દ્રશ્ય શ્રાવ્ય સાધન છે. ટીવીના અનેક ફાયદા હોવા છતાં તેના કેટલાક ગેરલાભો પણ છે. ટીવીની સીધી અસર બાળકોના અભ્યાસ પર થાય છે. કેટલાક બાળકો ટીવીના કાર્યક્રમો જોતાં જોતાં પોતાનું લેસન કે ભોજન કરે છે, તેથી તેઓ અભ્યાસમાં એકાગ્ર થઈ શકતા નથી. સતત ટીવી જોવાથી બાળકોની આંખો પણ નબળી થઈ જાય છે. રમતોના સીધા પ્રસારણ વખતે ઓફિસોમાં હાજરી ઓછી રહે છે, તેથી ઓફિસોના કામ પર પણ અસર પડે છે. ટીવી પર આવતા હિંસક દ્રશ્યો, જાહેરાતો, અંગ પ્રદર્શન કરતા દ્રશ્યો વગેરેની યુવા અને બાળમાનસ પર વિપરીત અસર થાય છે. આથી જ તો ટીવીને ઇડિયટ બોક્સ અને ટાઈમ વેસ્ટર પણ કહેવામાં આવે છે. ટીવીના કેટલાક ગેરલાભો હોવા છતાં આજે ટીવી એક અનિવાર્ય સાધન બની ગયું છે. ટીવીનો સમજપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો તે ભૂષણ છે, પરંતુ તેનો વિવેક સમજ વગરનો ઉપયોગ દૂષણ પુરવાર થઈ શકે છે.